ગઈકાલે બપોરે 1થી 1:30ના ગાળામાં શરણમ એલિગન્સી, ન્યૂ મણિનગર વિસ્તારમાં, ત્યાં ફરિયાદી નીતેશભાઈ રમેશભાઈ ગુંદેલાએ ફરિયાદ હકીકત જાહેર કરેલી. આ કામે આરોપી છે સંગીતાબેન ઉર્ફે પાપાબેન, વાઇફ ઓફ પનાલી સ્વામી વણિયાર, કે જેઓ તેમનું પાલતુ ડોગ, જે જર્મન શેફર્ડ છે, એ લઈને ફેરવવા નીકળેલા. એ દરમિયાન આ કામે ફરિયાદીના સગીર દીકરાને તથા સાહેબ જે છે એમના ફરિયાદીના સગીર દીકરાને જમણા પગે સાથળના ભાગે તથા બીજા સાહેબ છે એમના દીકરાને હાથની આંગળી ઉપર બટકા ભરેલા, જે બંનેને ઈજા થતા બંને સારવાર લીધેલી. જે બાબતે અત્રે રામોલ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની સેક્શન 291 અને 125 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
સાહેબ, પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે?
આ ગામે આરોપી જે છે મહિલા હોય, રાત્રે મહિલાને આ ગુનાના કામે પોલીસ સ્ટેશન લાવી ગુનાના કામે નોટિસ આપવામાં આવેલ છે અને આગળ તેમની ધરપકડ કરી ધોરણસર કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે નીતિ નિયમો કોર્પોરેશને બનાવ્યા હતા કેટલાક મહિના અગાઉ, તે નીતિ નિયમો અંગે પાલન થાય છે કે કેમ, તે અંગે તપાસ કરવામાં આવશે કે કેમ? અને જો પાલન થાય છે તો કયા પ્રકારના નીતિ નિયમોને લઈને પોલીસ તપાસ કરશે?
આ કામે આરોપીએ જે પોતાનું જર્મન શેફર્ડ છે, આરોપીના પતિએ જે કોર્પોરેશનમાં રજીસ્ટ્રેશન કરાવેલ છે અને એની નિયમ મુજબની જે 1000 રૂપિયા ફી છે એ પણ પે કરેલી છે.
ઓકે.